જય શ્રી કૃષ્ણ મિત્રો, તમને જોઈને થતું હશે કે આ તો વળી શું બનાવ્યું છે, પણ આ એક અલગ ટાઈપના cookies બનાવે છે. એ મેં વેસ્ટમાંથી બેસ્ટ કરેલું છે. અહીંયા ઘડી આ જોઈ શકો છો તમે, એની સાથે ગરમ ગરમ ચાની સાથે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. જો મારી પાસે આ રીતે છે ને મેદાનો લોટ બાંધેલો પડેલો હતો, એમાં મેં મુઠ્ઠી પડતું મોણ નાખેલું જ હતું અને મીઠું નાખીને લોટ બાંધેલો હતો મેં, અને એ હતો. તો હવે મને થયું કે એમાંથી કંઈક છોકરાઓ માટે નાસ્તા માટે કંઈક બનાવી લઉં. તો એની માટે મેં 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા લીધેલો છે અહીંયા ઘડી, અને હાફ ટીસ્પૂન બેકિંગ પાવડર લીધેલો છે. બાળકોને કંઈક ને કંઈક નવું નવું જોઈતું હોય તો મને થયું કે ચલો કંઈક નવું એમની માટે ટ્રાય કરીએ તો એમને ખાવાની ખૂબ જ મજા આવે. અને જ્યારે તમને ચા સાથે નાસ્તામાં ગરમ ગરમ આવા cookies મળી જાય બિસ્કિટ, તો તો ખરેખર મજા આવી જતી હોય છે. હવે આપણે એને પ્રોપરલી મિક્સ કરી લઈશું બેકિંગ પાવડરને અને બેકિંગ સોડાને, અને આ રીતે આપણે મસળી લેવાનું છે ખેંચીને, કે જેથી કરીને એને અંદર બેકિંગ પાવડર અને બેકિંગ સોડાની ઇફેક્ટ આવી શકે. આપણે એને પ્રોપરલી ખેંચીને મસળવાનો છે આ રીતે. લગભગ 5 મિનિટ સુધી આપણે એને મસળી લેવાનો છે અને પછી એમાંથી આ રીતે બે લુવા મેં કરી લીધેલા છે. મારી પાસે લોટ જે બાંધેલો હતો એમાંથી જ હું બનાવી છું, એટલે એમાંથી બે જ લુવા થાય એટલો લોટ હતો. હવે આપણે એને મોટી આ રીતે એક ભાખરી વણી લેવાની છે, એકદમ મોટી વણવાની છે. અને બાળકો માટે બનાવીએ છીએ તો એમને ભાવે એવો ટેસ્ટ તો આપવો જ પડશે આપણે. તો એની માટે અહીંયા આગળ મેં ભાખરી વણીને એની ઉપર આ રીતે બટર સ્પ્રેડ કરી લીધેલું છે અને ઉપર કોરો લોટ પણ ભભરાવી લઈશું આપણે. અહીંયા આગળ એના પડ પડે એટલા માટે આપણે આ રીતે કરીએ છીએ. હવે એને જો આ રીતે સામસામે ફોલ્ડ કરી લેવાનું છે. આ રીતે એને બધી બાજુથી ફોલ્ડ કરી એટલે એના પડ સરસ પડે. હવે આપણે એને ફરી પાછું રાઉન્ડ શેપ આપી અને ફરી એકવાર વણી લઈશું. આ રીતે લગભગ આપણે 2થી 3 વાર વણવાનું છે, પણ તમે એમાં જોજો મેં અલગ રીત પણ કરેલી છે. હવે આપણે એને ફરી આવી રીતે જ વણી લઈશું મોટી ભાખરી, અને એકદમ મોટી વણાઈ જાય એટલે આપણે એની ઉપર ફરી બટર સ્પ્રેડ કરવાનું છે. બટરના લીધે એના પડ પણ સરસ પડશે અને એનો બટરનો સોલ્ટી ફ્લેવર અને બટરી ફ્લેવરના લીધે આ ખરેખર આ નાસ્તો બહુ જ સરસ લાગતો હોય છે. હવે અહીંયા આગળ આપણે બટર આ રીતે રૂમ ટેમ્પરેચર પરનું જ લઈને સ્પ્રેડ કરવાનું છે, એ ખાસ ધ્યાન રાખજો. અને છોકરાઓને તો શું ભાવતું હોય, ઓરેગાનો ને ચીલી ફ્લેક્સને એવું મળે તો ખૂબ જ મજા આવી જાય. એટલે અહીંયા આગળ મેં ઓરેગાનો ઉપર સ્પ્રિંકલ કર્યો છે કે આમાં cookiesમાં ઓરેગાનોનો ફ્લેવર આવે તો ખરેખર બહુ સરસ લાગે છે. આ રીતે ઓરેગાનો ઉપર આપણે ઉપર સ્પ્રિંકલ કરી લઈએ છીએ, સારા એવા પ્રમાણમાં કરવાનો છે. તમે જોઈ શકો છો ને, આખું ઢંકાઈ જાય એ રીતે મેં પાથર્યો છે ઓરેગાનો. હવે એને ફરી આ રીતે જ આપણે ફોલ્ડ કરીશું, અગાઉ જે રીતે કર્યું હતું એ જ રીતે ફરી ફોલ્ડ કરી લઈશું કે જેથી કરીને અંદર પડ આપણા પડતા રહે.
અને હવે ફરી આપણે એને એક વખતે રોલ કરી લઈશું. ત્રીજી વાર એની આપણે આવી સરસ જ મોટી ભાખરી વણી લેવાની છે. તમે જોઈ શકો છો મિત્રો, બાળકોને તો રોજ કંઈક ને કંઈક જોઈતું એટલે આપણે આવા ટ્રાય કર્યા કરવા પડે કે એમને ભાવે એવી વસ્તુ સરસ મજાની બની જાય તો એ લોકોને પણ મજા આવે ને આપણને પણ મજા આવે. હવે ફરી આપણે આ રીતે ઉપર બટર સ્પ્રેડ કરી લેવાનું છે અને એની ઉપર હવે અહીંયા આગળ ફરી કોરો લોટ આપણે કરીશું. હવે એને આ રીતે રોલ કરી લેવાનું છે. આ રીતે રોલ કરી લેવાનું છે. રોલ કરી અને થોડું થોડું આપણે હલકા હાથે એને આમ ખેંચી લેવાનું છે કે જેથી એ થોડોક લાંબો થાય, બહુ જાડું ના થાય. અને પછી એના નાના નાના લુવા કરી લેવાના છે આવી રીતે. તમે એને કટ કરીને પણ કરી શકો. જો આપણા લુવા બધા રેડી છે. હવે આ રીતે આપણે એક ફોર્ક લેવાનો છે, એની મદદથી આપણે શેપ આપીશું. ફોર્ક પર એને આ રીતે દબાઈ અને સ્પ્રેડ કરી લેવાનું છે, પહોળું કરી લેવાનું છે અને પછી એને રિવર્સ વાળી લેવાનું છે. જો તમે જોઈ શકો છો ને, આ રીતે આપણે એને વાળીને શેપ આપી દઈશું. સરસ મજાનો શેપ આવી જાય પાસ્તા જેવો, એવો થોડો થોડો શેપ આવે એ રીતે આપણે બધાને આ રીતે શેપ આપી લેવાનો છે. તો મિત્રો, મારી રેસીપી જો તમને પસંદ આવતી હોય તો તમે મને ચોક્કસથી જણાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જો આ જ રીતે આપણે ફરી બધાને શેપ આપી દઈએ છીએ અને હળવા હાથે એને ઉઠાવવાનું છે કે નહીં તો આપણો જે શેપ આપેલો છે, જે ઉપર કાપા જેવું દેખાય છે તે દબાઈ જશે. આ રીતે ધીરે ધીરે મેં જોઈ શકો છો તમે મિત્રો, બધા રેડી થઈ ગયા છે. અને અહીંયા આગળ મેં ગેસ ઉપર અગાઉથી રેતી મૂકી અને પ્રીહીટ કરીએ આપણે ઓવનમાં એ રીતે પેણિયું તૈયાર કરી લીધેલું હતું. અને એક પ્લેટમાં મેં બટર સ્પ્રેડ કરી દીધેલું છે અને એની ઉપર આપણે આ બધા આપણા જે બિસ્કિટ જેવું બનાવ્યું છે એને ગોઠવી લેવાનું છે. આ રીતે જોઈ શકો છો ને. અને હવે આપણે એને ઉપરથી બટરથી ગ્રીસ કરી લઈશું કે જેથી કરીને બટરના ટેસ્ટથી બહુ સરસ લાગતું હોય છે. આપણું તૈયાર છે. હવે આપણે એને આ રીતે ઢાંકી અને અડધો કલાક સુધી, 30 મિનિટ સુધી એને થવા દઈશું. તો મિત્રો, આપણા તમે જોઈ શકો છો તૈયાર છે બિસ્કિટ. અને ગરમ ગરમ ચા સાથે તો ખૂબ જ મજા આવતી હોય છે. તો તમે મારી ચેનલને લાઇક કરવાનું ના ભૂલશો. Thank you for watching.